નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના મીઠી વિરડી ગામે બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી ઘરે આવેલી દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તળાજા તાલુકાના મીઠી વિરડી ગામે બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરીને પરત આવેલ દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તળાજા તાલુકા સહિત સમગ્ર ભાવનગર જિલ્લામાં બીએસએફની તેમજ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવતા જવાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવતું હોય છે. અન્ય યુવાનોમાં પણ જાગૃતિ આવે તેવા સંદેશો પણ પાઠવવામાં આવતા હોય છે અને ખાસ કરીને હવે દેશની દીકરીઓમાં ઉત્સાહ વધ્યો છે અને દેશની સેવા કરવા માટે થનગની રહ્યા છે. તેવા જ એક દીકરીની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તળાજા તાલુકાના મીઠી વિરડી ગામના કોમલબેન શ્યામજીભાઈ દિહોરા નામની દીકરી બીએસએફની ટ્રેનિંગ માટે ગઈ હતી, જેઓ સંપૂર્ણ રીતે બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી, એટલે કે પોતાના ગામ મીઠી વિરડી ખાતે આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બાબતે મીઠી વિરડી ગામના ધોનીભાઈ સાથે થયેલા વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે કોમલબેન આજે પોતાના વતન મીઠી વિરડી ગામ ખાતે આવી પહોંચતા પરિવારજનો તેમજ કુટુંબીજનો અને ગામ લોકોએ તેનું સ્વાગત કર્યું હતું અને ગામ લોકોએ પણ દીકરીએ બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી હોય જેને લઈને ગૌરવ અનુભવ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.